Hello friends, in this video, આ વિડીયોની અંદર આપણે રેખાખંડને 2:3:4ના ગુણોત્તરવાળા ત્રણ ભાગમાં વિભાજન કરીશું. 9 2:3:4 ગુણોત્તર આપ્યો છે, એનો મતલબ કે જો રેખાખંડ 2 + 3 5 + 4 9 સેન્ટીમીટરની હોય તો એ 2, 3, 4ના ભાગમાં વિભાજિત થઈ જશે. એટલે આવી રચનાની અંદર ક્વેશ્ચનમાં એવું નથી કીધું કે તમે 9 સેન્ટીમીટરની રેખાખંડ પાડો, પણ હું 9 સેન્ટીમીટરની રેખાખંડ પાડીશ, કારણ કે 9 સેન્ટીમીટરની રેખાખંડ પાડવાથી 9 સેન્ટીમીટરની રેખાખંડ પાડવાથી 2, 3, 4 માપીને તમે વેરીફાઈ કરી શકો કે રચનામાં કોઈ પણ જાતની ભૂલ નથી. ઓકે, આની પહેલાં આપણે એક રચના કરી જેમાં 5:7 કરવાની હતી, તો એની અંદર ઉપર 5 કાપા પાડ્યા હતા અહીંયા અને નીચે આમ અહીંયા 7 કાપા પાડ્યા હતા. પણ જો 3 પ્રમાણ આપેલા હોય, આમાં 3 પ્રમાણ આપેલા છે, તો ત્રણે ત્રણનું પ્લસ કરવાનું, 2 ને 3, 5 ને 4, 9, એટલે ઉપરની તરફ 9 અને નીચેની તરફ 9 કાપા પાડવાના રહેશે. ઓકે, અને બંને તરફ કોઈ પણ લઘુકોણનું માપ લઈ શકાય અને સામાન્ય રીતે આપણે લઘુકોણની વાત આવે એટલે આપણે 60નો ખૂણો જ લઈએ છીએ, કારણ કે પાડવામાં ખૂબ જ સરળ છે. સો સૌથી પહેલાં મેં રેખાંખંડ એબીની રચના કરી દીધી. તો નીચે મેં મુદ્દો લખી દો. રચનાના મુદ્દા ખૂબ જ સરળ છે. મેં રેખાખંડ એબીની રચના કરી દીધી એટલે મેં અહીંયા લખ્યું રેખાખંડ એબી રચો. હવે રેખાખંડ એબી રચ્યા પછી અહીંયા હું મારું રાઉન્ડર વર્તુળ લઈ લઉં છું. બિંદુ એ કેન્દ્ર રાખીને લઘુકોણ બનાવું છું, રાઈટ? અને અહીંયા રાખીને હું 60ના માપનો ખૂણો બનાવું છું અને અહીંયા આ જે ક્રોસિંગ છે ત્યાંથી પાસ થાય એવો એક રેખાખંડ હું બનાવી દઉં છું. એ જ રીતે આ જ પ્રક્રિયા હું નીચે બી કરું છું. મેં અર્ધવર્તુળ બનાવ્યું, પછી હું 60ના માપનો ખૂણો બનાવી રહ્યો છું. ઓકે, સો 60ના માપનો ખૂણો અહીંયા પણ બની ગયો. આટલું ડ્રો થયા પછી હવે મારે બંને તરફ 9 ચાપ બનાવવાની છે. ઓકે, અહીંયા હું નામ આપી શકું એક્સ અને અહીંયા હું નામ આપી શકું વાય. તો હવે રચનાનો જે બીજો મુદ્દો છે તે કઈ રીતે લખાયો જરા હું તમને કહી દઉં. ઓકે, તો મેં એ રીતે રચના કરી કે જેથી એક્સ એ બી અને એ બી વાય બંને લઘુકોણ થાય, તો બંને લઘુકોણ થયા. હવે એ એક્સ અને બી એક્સ બંને ઉપર અનુક્રમે A1થી A9 સુધી અને B1થી B9 સુધી બનાવી દઉં, જેથી એ એ વન યાની એથી એ વન ચાપ જેટલી દૂર છે એટલી જ A1થી A2 છે, એટલી જ A2થી A3 છે, up to 8 A9. Okay, so એ રીતે હું ચાપ બનાવું છું. નાવ અહીંયા હું યોગ્ય માપ લઉં છું. હવે માપ એ રીતે લેવાનું કે જેનાથી 9 ચાપ આવી જાય. ઓકે, હવે હું અલગ કલર લઈશ કારણ કે પેલી ચાપ મિક્સ ના થઈ જાય. સો 1, I think 9 નહીં આવી રહી. મારે થોડું માપ હજુ નાનું કરવું પડશે. 1 2 3 4 5 6 7 8 and finally 9. Now same way B1 to B9, you also start drawing with me. Okay, so this is B1, this is B2, this is B3, this is B4, this is B5, this is B6, B7, B8, and finally B9. So my measurement is perfect. Now નામ આપી દો દરેક જણને up to A1, from A1 to A9. So A1, I think I should use smaller font. A1, then A2, then A3. So A1, A2, A3, A4, A5, A6, A7, A8, and finally A9. Now I will arrange it. This is A1, this is A2, this is A3, this is A4, આ A4 છે, A5, A6, A7, A8 and A9. Then same thing બીજી તરફ B1 to B9. So B1, B2, B3, B4, B5, B6, B7, B8 and B9. So હું B1 થી સ્ટાર્ટ કરું છું. It's B1, it's B2, it's B3, B4, B5, B6, B7, B8 and B9. Now બે વસ્તુ તમારે કન્ફર્મ કનેક્ટ કરવાની જ છે. હવે આની અંદર યાદ રાખો કે સૌથી પહેલાં તમારે 9 અને B, 9, A9 અને B, એ જ રીતે A અને B9, આટલું કમ્પલસરી કનેક્ટ કરવાનું. પછી પ્રમાણમાં જોવાનું તો A2 and આ બંનેનું plus B7, A2 B7, so A2 B7. Now આ બંનેનું plus A5 B4, A5 B4, right? તો આ મારી રચના પતી ગઈ. અને ધ્યાન રાખો, આ ક્રોસિંગ અહીંયા જે ક્રોસિંગ ને અહીંયા જે ક્રોસિંગ હોય તે મળવું જોઈએ. નાવ હવે તમે જોઈ શકો છો, જુઓ પરફેક્ટ છે. આ એ થી અહીંયા સુધી 2 છે, ધેન આટલું માપ 3 છે અને આટલું માપ 4 છે. જો તમારું આવું હોય તો તમારી રચના સાચી છે. યાદ રાખો કે એવું જરૂર નથી કે 9 સેન્ટીમીટર બનાવવાની, પણ જો તમે આ રીતે પ્લસ કરીને બનાવશો તો પ્રમાણ જે છે તે સરખું આવશે. હવે અહીંયા હું નામ આપી દઉં છું એમ, અહીંયા હું નામ આપી દઉં છું એન. હવે રચનાના મુદ્દા તમને છેલ્લા જે સમજાવવાના બાકી છે. પહેલો મુદ્દો સમજાવી દીધો, ભિન્ન અર્ધતલ એટલે ઉપરની તરફ નીચેની તરફ એક્સ એ બી એ બી વાય જે સરખા લઘુકોણ થાય છે. એ એક્સ પર A1 થી A9 સુધી, ઓકે, બી એક્સ પર B1 થી B9 સુધી, B B1 B1 B2 B8 B9 બધા સરખા થાય તે રીતે. હવે મેં શું કર્યું, A2 B7 A5 B4 જે મેં તમને સમજાવ્યું આપણે જોડી દીધા. ઓકે, એ અને B9 અને બી અને A9 તો જોડવાના જ હોય. ઓકે, હવે આ જે પ્રમાણમાં વહેંચાયા તે એમ, આ જે આપણે રેખાખંડ બનાવી A2 B7 અને A5 B4, તે એ બીના અનુક્રમે એમ અને એનમાં છેદે છે અને AM NN, AM MN અને એનબીનું જે પ્રમાણ છે તે થયું 2:3:4. તો અહીંયા તમે વિડીયો સ્ટોપ કરીને આ રચનાના મુદ્દા લખી શકો છો અને પછી લખાઈ જાય એટલે થોડા બે મુદ્દા હજુ હું સ્ક્રોલ કરું છું. હવે તમે સ્ક્રીન સ્ટોપ કરીને બાકીના મુદ્દા લખી શકો છો. I hope કે તમને આ Construction ની અંદર સમજ પડી. So thanks for watching, see you in the next video. Thanks for watching.